ભમેડા, ફટાફટ આજ પેસ વેતરવો પડશે.
હા,
અમુક કરો છે ભોડરા તો નાશ મેલી દીધો છે રાયડાના પેસમાં હેલને તો.
અરે હમણાં ઘડીકમાં બોધી નાખો તો ને તમે. આપણે હમણાં લગન ને બગન ને કેટલું છે, કાકા ભત્રીજા ઘરે રહેવાનું થતું જ નથી.
હોય તો હવે લગ લગન ગાળો ચાલુ થાય છે એટલે આપણે હવે છે કે નહીં આજના જ પેસ વેતર છે.
હા
એક કામ કર ને, તો હદબાનીએથી એક પાવડો લઈને આવે એટલે કાકો ભત્રીજ બે જણા વળગો કે નહીં તો ઝડપ થશે, એક પાવડો પૂરો નહીં પડે.
હા, હા, તો હદબા પણ પાવડો હાલશે રો.
હાલ છે એ તો મારું નામ હાલ દે ને કે કોરશી કાકા પાવડો મગાયો છે. ના ધોડ્યો થકો તા ચેવો થાય ને ચેવો આવે.
રેડી લ્યો. હા, એ ના જો.
હા, હમ કોમ કરવાનો થાય ને મને આટલો થાકલો ચેમ સડે પરો છે મારો બેટો? હે કોઈ કોમકાજ કરવાનું ના હોય ને મહિનો થતો પચાસ હજાર રૂપિયા આવતા હોય ને ખાતામાં હબીડ દઈ પરા ને આખો દી હજારો ટપા ગયો, મહિનો થતો પચાસ હજાર રૂપિયા ખાતામાં, કોમકાજ કોઈ કરવાનું નહીં તો કોક પબ્લિક ને સુખ શાંતિ મળે. આખી કોમ કરીને પૈસા તો આખી દુનિયા કમાવે છે, વગર કોમ કરીએ તો પૈસા આવતા હોય ને તો મજા આવે. હા, જોરદાર આવડો મોટો બવડો હતો.
આ શું કરો કોરશી કાકા?
તું આવ્યો ને ભમેડા?
ઓવે.
આ તો બવડો લીધો છે, આનો તો દારૂ ચેટલો બનશે, ડબ્બો ભરાઈને દારૂ ઉકળશે
અલ્યા કોરશી કાકા, બવડાનો દારૂ ન બને, મવડાનો બને.
એવું એમ
ઓ આ બવડો કે આ નોખો વળગો એક બાજુ.
તો પણ આ નોખવા નથી અને લઈ દો ઘો તોણવા કોમ આવશે.
તો આ તો હેડો કોહો ત્રણસો આપણે.
મને તો એમ કે બવડાનો દારૂ બનતો હશે એવું એમ ના વાંધો ને તોય આના ભમેડા હવે કાપ્યો છે તાને મધરે લેશો, ઘો તોણવા ખાલવીણા કોમ આવશે પોતે.
અલ્યા મવડાનો બને કોરશી કાકા, તો શું ઈ તો ઈ કોમ આવી જશે. એટલે કે આપણે ધોરિયો કરશે એટલે આમાં ડબલ કોમ આવશે.
ઓય ઓય મેલો છો તો
હવે મેલો તો એટલે મારા બેટા ભોડરો એ નાશ મેલ્યો પોસે ને
ખતરનાક મિલ્યો છે નાશ.
તો શું.
લે ભમેડા તો થા આગળ હેડ, તાર પાવડાથી ખોપ મારી મોચેડા ખાલવતો આવો.
એટલે હદાભાઈ કોરશી કાકા પાવડો કેવો આલ્યો તો ને તમે.
આયન જીજન ઠોચીને ઘરે હારા પાવડા નથી રાખતા, અરે ઘરે કેવા માણસ છે, આવા પાવડા રાખે?
ઈ આવો તો બાપડા રાખે, બાપડા આવો પાવડો નથી.
શું નથી આ તો નથી દેખતા? આ જોઈ અસલ સંદનના હાથા વાળો આને કેવરાય પાવડો.
આ તો છે ને આપણે પીઠાબાની સોરન લાય ને ઈ પાવડો છે.
સોનો રે કોઈને કેતો નહીં, નકર આના હાથે એવું બુહકાવીશ
હવે આખા ગોમ ને ખબર છે કોરશી કાકા હો.
કે આપણે સોર છો.
હોય
લે યાર કોઈ વાંધો નહીં, ભલે ખબર તો આગળ થા. ઓહ મારે હારે મારે ભોંડરે કેવો નાશ મેલ્યો છે, જોવો તો ખરા તું ભમેડા.
તો શું યાર, આટલેથી ઓલા કોણા ઉધી આવવાનું છે, ઓલા કોણા ઉધી આવવાનું છે.
મને તો ઉલટી વાળા એમ થાય રહ્યું છે. હે હા તો ખોપ મારતો મારતો જ મુચીડે થડાવતો આવું. એવો નાકની દોડી એવો સીધો પેઢો લાખે ભમેડા.
અલ્યા કોરશી કાકા પાવડો ખૂબ નાનો પડે હો, આ પાવડો ખૂબ નાનો પડે.
હે હાલ વય નથી ને પાછો એને તો અસોલ બોયડીનો હાથો એવો થડાવવો છે ને પાવડા ને હેલને ટીપાબો હપરો પાવડા મસ્ત.
કોરશી કાકા, આ બધું આપણને ના ફાવે હો.
હા,
આ બધું આપણને ના ફાવે.
તો ચાને ફાવે છે? આપણે ખેડૂત છોકરાના નહીં ફાવે, ચાને ફાવે છે? ચમ શું છો કે
આપણ જો કે કેવું બગાડ્યું છે, આવું થોડી ખામું થાય કોઈ.
હવે કરો છો કે મગફળી કરી દી કે નહીં? મગફળી તો વરસાદના પલાળે પરી માપે છે, પણ હવે આ રાયડો કર્યો છે ભોટરા એ નાશ મેલેરા છે, એ નાશ મેલેરા છે, અને મને તો હવે હા સળિયો પરો છે, વિહોમાં ખાવો પડશે. બે
વિહોમાં તો મારે કોરશી કાકા ખાવો તો એટલે જ મેં ઉભો રહ્યો છું.
હદાબાની કોણ હતો ઘરે?
બધાય ઘરે જ હતા,
હદાબા ડોશી કેવો હતો ને, થોડોક સા કરીને તો કે પોતાડતો ખેતરમાં.
કઈ ના ઉરો કહેતા હોય તો
એમ જો અહીંયાના ખેતરમાં મહેનત કરવા રાખે તે પોતાડે.
એમની આ તો તમારું કીધું મોન રાખે પ્રુત કીધું કેવું પ્રો.
તો તું ઘડીક વાર પેસ તડકો આલી મો પૈના આવું રોથા.
હો હો
હે હદાબાની એવી પોલિશ મારો મેળ આવે તો બે ચાર હજારની પોલિસી મારો પર તો લગન ગાળો આવે છે ને, તો હું બસ હોરા કરો. ગોદામ ગોદામ બે રૂપિયા હોય કે નહીં તો વાપરે દેવા તો ઓપન મજા આવે.
હો ચાલે વાપરી દેવા.
રેડી કે નહીં?
હમ
તો આટલો પેસને તડકો આલી હદાબાની સા પૈને આવું, મેળ આવે તાર હારું થોડો લેતો આવું અને બે ચાર હજાર રૂપિયા ગોદામ નાખતો આવું.
ના રેડી. હમ હમ ના રેડી.
રેડી કે નહીં?
હો
આટલું વાર કર બ્રો. હા
હા, તો હું પછી તમાર વાળો પાવડો લઉં રો.
હા, લે રે લે રે ઈ લે રે.
હાદેબાન પાછો જ નથી હાલવાનો.
આયા વસ્તુ પાછી હલાતી હશે આપણે મોણસાઈ લાદે તો તો ગોડા પાછી હાલો આપણી તો તો હા કેટલું બાજુ ભમેડા.
તો શું પાછી વસ્તુ ના પકડાય આપણે કોઈ. બસ આટલું બધું આટલું બધું
હે આ તો ભેડી હાર તો તે દાવ આલ્યો પરો છે ને, નાકની દોડી દેવો કર્યો તો બોધવાનો કીધો ત્યાં તો પગની દોડી દેવો બોજ્યો છે.
શું કરો, જલેબી દેવો છોકરો છે થોડો.
હે
હે કોરશી કાકા, તમે હદબાની જે મારા માટે તમે સાચમ ના લઈને આયા
હા, હવે અહીંયા શું હદાબાની સાપી હદબાઈ હવાની વાત તો હું બાસિયા ખાઈ રહ્યા છે, ડોશી છોકરા પોતાને સા કરી નથી આલ્યા, આપણા સુધી સા પડ્યા છે.
એવું એમ?
મેં તો ઘણી પોલિશો મારી, હદાબા ઓમ હદાબા ઓમ, પણ હદબા મારો એકનો બે નાછો તો શું છોકરા
એવું એમ? મેં કીધું હમણાં કોરશી કાકા મારા માટે સા લઈને આવશે, કીધું હમણાં ઘડીકમાં હું કોરશી કાકા ફેદી નાખો બધું.
મોજ જો હદાબાના છોકરાને બૈરાને ઓળા લેતા ક્ષેત્રમાં જાતા રહ્યા, હદોબા એકલા બેઠા. પણ મારે એક હદબા હારી મને સલાહ હાલી હો ભમેડા.
શું
મને કે હવે આ તારે કોરસી રાયડો કાર થશે, હજી તો પેઢીઓ બારે નથી આવ્યો, તમે બારે રાયડો હવે નીકળે છે, આ રાયડા કદી થશે, કદી તમે બોરીઓ ભરશો, આના કરતા ભાજી પૂરી અને તમે કે તપવા મેલો પરી ઉનાળે વહેલી ટોણા હાર બાજરી પાવતો.
અલે એવું ના કરાય કોરશી કાકા,
હદાબાની વાત હાથી ભમેડા, પણ તો હદાબાની અંદર રાયડો દેશો હવે ફૂલડે નીકળ્યું ફૂલડે.
હદબા તો કે
આપણે આ રાયડાની તો હાલત નો હજી તો રાયડો પેઢિયા નથી ઢોચા, આ રાયડા કદી.
પણ થોડો થોડો ઘણું તો થાશે.
હું હદાબાન છોકરાને કહીને આવ્યો છું, ભથો કહે છે કે ભથો કે હું આવું છું ટ્રેક્ટર લઈ તો ને તમારી અહીંયા તમે છેડી નાખો, હમણાં પંદર મિનિટ થશે મને એટલામાં છેડતો તો ભોરને આવતો છેડામાં પૂરો ને ખોટી મહેનત દફા મારી મડન ભલે ને તમે પડી તપે શિયાળાની મસ્ત પોથી ફરફડી થઈને રહેશે.
ઉનાળે બાજરી પાવશે ફરી.
એવું એમ?
હોય તો લે પાવડા જયારે નેડી ના ઘરે.
તો પછી ઓન પર તો આપણી આવક કોઈ નહીં ને.
હે, નકવારી આવક આપણે કદી હોય છે.
આપણી આવક કોઈ નહીં ને. ઈ ખરું મારું બેટું ને.
આપણા પાસે હેલે આઈડિયા છે બ્રો.
હા.
પાસે મોતા કોઈ હેડ હેડ તો હેડ તો.
ઓ કોરશી કાકા કોણ રૂ? તો જ કોરશી કાકા કોઈ પેસ બધાને જરૂર છે નહીં મને લાગે.
કશો કશો જરૂર નથી ગોડિયા.
તો પછી હેડો કરે, તો હેડો કરે હવે.
હે, હોય તો હેડવાનું જ ને. હવે તો ઘરે આ પૂરતો હદાબાનું ટ્રેક્ટર આવી પણ કોમ વાળા કરશે ને. હું શું કહું તને ખબર છે?
હા
હું તને નતો કેતો તો કે હું આપણે સીઝન છું, ગામમાં પાળા પડ્યા હોય કે નહીં, અરે પાળામાંથી બબે ભારા લાવશે ને ઉપાડીને તો આપણું કામ થશે.
હા હમ
આપણું ગાર્ડન આપણા એમાં પાછા ખાટું છો બે બે હરુતુઆ છો આપણે બે હરુતુઆ દીધી ઘોડ હરુતુએ વેવાઈ અમને પૈસા શામાં દોડ્યા છે?
હરું તું આ. હા,
આ ધંધા કર્યા હીણે.
ઈ વાત ખરી તમારી હો કોરશી કાકા.
આપણા અહીંયા ચાર હાથના રઢુડા પડ્યા ચેટલાય લાવેલા દાશો.
હવે ચાલે રાતના રાખ્યો ને બે જણા બે બે પૂળા કરીને હેડે આવ્યો છો, આપણે શું
હો પુલા ને પારા રાયડાના ગોડ્યા પુલા તો આપણે વરહાળે ધારના લાવશો, પેલા લાયા હતા ને એમ, એટલે બે બે ભારા લાવશો ને રાયડાના, આપણું કામ થઈ જશે ને આપણું ભરણ પોષણ થશે.
એવું છે એમ? ના રેડી
એટલે હેડજો તો મારા ભેગો, આવું કોઈ કરવું જ નથી.
લો હેડો તો. હો હવે મગજ મારીને પડાતું હશે કોઈ
હવ ખોટા આમ તે મથે આ આમ ઓધી ગધા મજૂરી કરી કરીને મરી જવાનું, કોઈ ભેગું આવે નહીં. આના કરતા જોવાનું તમે પાર કે મહેનતે આપણે પૈસા ઊભા કરી લાગશો બે જણા કાકો ભત્રી.
તો શું? હો પૈસા આપડે પાસે લોટ છે, આપણે શું ખૂટે છે?
હે.